તમે લખી રાખજો આવનારા દિવસો દર્શન કરી આવે એ પછી રિલાયન્સ ને આપી દે ટાટા ને આપી દે અદાણી ને બિરલા ને આપી દે ત્યારે આપણી માતાજી ના રક્ષણ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે ત્યારે તમે વિચાર કરો જો વડાપ્રધાને ભગવાન બિરસા ની એકસો ને પચાસ ની જન્મ જયંતિ તો રાંચી માં આવ્યું છે જો આખા દેશ નો ગૌરવ યાત્રા નો કાર્યક્રમ હતો અને ભગવાન બિરસા મુંડા ની જન્મ જયંતિ તમારે ઉજવવાની હતી તો ભગવાન બિરસા મુન્ડા નું કર્મભૂમિ જન્મભૂમિ ઝારખંડ ની આવેલી છે તમે ત્યાં ના આદિવાસીઓ આદિવાસી સમાજ જોઈ રહેલો છે આવનારા દિવસોમાંથી આખા ગુજરાતમાંથી તમારી વિકેટ પાડી દેવામાં અમે આંદોલનો કર્યા આદિવાસી જાગૃત થયા

આવનારા દિવસો માં આપણે મંત્રી બદલવાનું નથી આપણે આખી ને આખી સરકાર બદલી નાખવાની છે આ લોકો બધા સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું પરિવર્તન લાવીશું પરિવર્તન પરિવર્તન ચેતર ભાઈ અમારી સામે તમે કેટલું ટકી નહી શકશો હજુ પણ જેલ માં જશો આવી જાવ મંત્રી બનાવી દઈએ તંત્રી બનાવી દઈએ તમારા મંત્રી બની જઈશું તમારો તંત્રી બની જઈશું પૈસા કમાય લેશું બંગલા બની જશે ગાડીઓ બની જશે માટે પછી કોણ બોલશે માટે કોણ લડશે ત્યારે અમે કીધું તમારામાં જેટલા અમારા નેતાઓ છે એ નેતાઓને તમે એક પિંજરા વાઘ જેવા સરઘસ વાઘ જેવા બનાવી દીધા છે

તમારો દીકરો આ બધો ઇલાકો અમારો છે અમારા નસવાડી એક કાકા ધારાસભ્ય છે સિનિયર ધારાસભ્ય નસવાડી માં આજે અમારો પ્રોગ્રામ હતો કાકા અમારા સરપંચો ને અને અમારો પ્રોગ્રામ રાખી ત્યારે ત્યાં જવા નથી દેતા આજે દરિયાપાડામાં પ્રવેશ બંધી છે તમે નસવાડીમાંથી માંથી અમને કહેશો કે અહિયાં નથી નીકળી જાઓ પણ અમે આ ચૈતર અમારી ટીમ અમારા

ત્યારે તમારા સારા સારા વડીલો સારા સારા યુવાનો સારી સારી બહેનો તાલુકા પંચાયત સત્તા તમારે હાથ માં લઈ લેવાની છે આ લોકોની તાકાત આ સત્તા માં છે જે પ્રકારે આપણા વડીલો કીધું હતું વાર્તાઓમાં આવતું તો કે એક રાજા એનો જીવ પોપટમાં માં હતો એ જ પ્રકારે આ ભાજપના લોકોનો લોકો નો જીવ સત્તા ખુર્ચી માં છે તમે જાગી જાવ ખુર્ચી આપણે ખોચી લઈએ સત્તા આપણે ખોચી લઈએ એટલે આ ભાજપના ના રાજા ઓટોમિક ઘરે બેસી જવાના છે તૈયાર છો તમે સત્તા ખોચી લેવાની છે તૈયાર છો બધા અઠાવીસ ગામ ના લોકો ને પણ માંગુ છું અને બીજા વિસ્તાર હોય તમામ લોકોને તમને ડરાવે તો ખાલી આદિવાસી તરીકે એક વાર કિચ્યા આખું ગામ થઈ જશે

આદિવાસીઓ અમારા યુવાનો ભણી ભણી આગળ આવે અમારા ખેડૂતો આગળ આવે અમારા ખેડૂત દીકરાઓ લઈને ફરે મર્સિડીઝ લઈને ફરે બીએમ લઈને થાય આઈપીએસ થાય એ જ સપના છે સરકાર માં બે હાજર સત્તાવીસ માં અમે બધા કામ કરીએ ત્યારે વધારે વાત નથી કેતો પણ આવી જ પ્રકારે તમારો સાથ અને સહકાર અમને જોઈશે કેમ કે આ લોકો છેલ્લા દિવસે દારો લાવે પાર્ટીઓ કરાવે ખવડાવે પીવડાવે

बस बताइसो ने करियर चोबता धन्यवाद जय आदिवासी कहीं मारो रक्तो तो करू छु तमाम वडी ने माता बहनो मीडियाना मित्रो पुलिस मित्रो तमाम लोगो को पुष्प बाणो में से धन्यवाद जय आदिवासी जय जोहार जय भारत खूब सरस नहत्री मार्गदर्शन अपियो आप आदमी पार्टी नो सर